યાત્રાધામ વીરપુર ખાતે અખિલ ગુજરાત લોહાણા સમાજ નવનિર્વાચિત અધ્યક્ષનો પદગ્રહણ સમારોહ યોજાયો. વીરપુર પૂજ્ય જલારામ બાપાના પરિવારના રસિક બાપાએ દીપ પ્રાગટ્ય કરી રઘુવંશી સમાજના મહાસંમેલન થયું શરૂ. વીરપુરમાં ગુજરાત રઘુવંશી સમાજનું મહાસંમેલન યોજાયું. રઘુવંશી લોહાણા સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં વીરપુર ખાતે ઉમટી પડ્યા. જૂનાગઢના સેવાના ભેખધારી અને ભાજપના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્ર મશરૂ પણ રહ્યા ઉપસ્થિત. જૂનાગઢના અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવીર સેના પ્રમુખ અને ભૂતપૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા પણ રઘુવંશી સમાજના મહાસંમેલનમાં રહ્યા ઉપસ્થિત. લોહાણા સમાજ તાકતવર થવો જોઈએ. પહેલા 6 ધારાસભ્ય હતા, અત્યારે એક જ છે: ગિરીશ કોટેચા. દરેક સમાજની અંદર લોહાણા સમાજ ભેગો હોય ત્યારે ધારાસભ્યની ચૂંટણી જીતવી સહેલી થઈ જાય: ગિરીશ કોટેચા. અમે બધી સીટો ઉપર ટિકિટ નથી માંગતા, પણ જ્યાં વસ્તી વધુ હોય ત્યાં ટિકિટની આશા હોય છે: ગિરીશ કોટેચા. રાજકોટની અંદર 2 લાખની લોહાણા સમાજની વસ્તી છે. વધુ વસ્તી હોય ત્યાં ટિકિટ આપવી જોઈએ. થોડા દિવસ પહેલા ક્ષત્રિય સમાજનું સંમેલન યોજાયેલ ત્યારે દરેક સમાજે સંમેલન યોજવું જોઈએ. રઘુવંશી સમાજના નવનિયુક્ત પ્રમુખ જીતુભાઈ લાલની આગેવાનીમાં હજારો સંખ્યામાં રઘુવંશી સમાજના અગ્રણીઓ આવી પહોંચ્યા. નવનિયુક્ત પ્રમુખ જીતુભાઈ લાલ થયા ભાવુક. અખિલ ગુજરાત રઘુવંશી સમાજના પ્રમુખ તરીકે નિમાયા. સમગ્ર ગુજરાતમાંથી 109 મહાજન સમાજના પ્રમુખો પણ આવી પહોંચ્યા. જીતુભાઈ લાલ નવનિયુક્ત પ્રમુખ બન્યા.
પવિત્ર પધરામણીનો પ્રોગ્રામ છે, એટલે એને પણ શુભેચ્છા અને આશીર્વાદ આપ્યા છે. હવે રસિક બાપાના આશીર્વાદ અને સાથે આપ જોઈ શકો છો, અત્યારે લગભગ હજી તો શરૂઆત નથી થઈ ત્યાં 109 મહાજનના પ્રમુખો અને સમગ્ર ગુજરાતમાંથી આગેવાનો, મહાનુભાવો કે જે સમાજના તારલાઓ છે, જે કી પોઈન્ટ લોકો છે એ, અને આમ લોકોમાંથી પણ ઘણા લોકો આવ્યા છે, એ અત્યારે આવી ચૂક્યા છે. વિશેષ શરૂઆત થશે પછી આપને આગળ ખબર પડી જશે. સૌને જય જલારામ.
આજે રઘુવંશી સમાજ માટે ઐતિહાસિક દિવસ છે.
આજના કાર્યક્રમ વિશે સાહેબ.
હા, વીરપુરને આંગણે પૂજ્ય બાપાના ધામમાં આજે સમગ્ર ગુજરાતભરમાંથી રઘુવંશી પરિવારો અહીંયા જીતુભાઈ લાલની શપથવિધિમાં હાજર રહ્યા છે. મોટી સંખ્યામાં આપણે બધા જોઈ રહ્યા છીએ કે ઠેર ઠેરથી રઘુવંશી સમાજના આગેવાનો, કાર્યકરો તથા રઘુવંશી સમાજના ભાઈઓ બહેનો અહીંયા ઉપસ્થિત થયા છે. આ જીતુભાઈ પ્રત્યેની લાગણી દર્શાવે છે. એમના કાર્યને એક મૂલ્ય આ લોકો જૂના Gujarat ના રઘુવંશી પરિવારો એમના મૂલ્યને આવકારે છે એ દેખાય એવું છે. આજે સમગ્ર Gujarat રઘુવંશી પરિવારના પ્રમુખ તરીકે જ્યારે એમની તાજપોશી થઈ રહી છે ત્યારે હું એમને અભિનંદન આપું છું અને શુભેચ્છાઓ પણ આપું છું કે તેઓ એમના કામમાં ખૂબ સરળતાથી આગળ વધે અને સમાજને ઉપયોગી થવા પ્રયત્ન કરે. તેઓ હોશિયાર છે, જામનગર જિલ્લાના વતની છે, ત્યાંના રઘુવંશી સમાજના પ્રમુખ છે, ચેમ્બરના પ્રમુખ છે, અનેક હોદ્દાઓ એણે ધારણ કરેલા છે. આ એક વધારે હોદ્દો એ પ્રાપ્ત કરી રહ્યા છે ત્યારે હું એને ફરીથી હૃદયપૂર્વકની શુભેચ્છાઓ આપું છું અને આ કાર્યક્રમને સફળતા ઈચ્છું છું. ધન્યવાદ.
Gujarat આખામાં એક આખો અનેરો ઉત્સાહ છે, કારણ કે કેટલાય વખત પછી સૌરાષ્ટ્રની અંદર અને એમાં પણ ખાસ કરીને જીતુલાલ કે જામનગરની અંદર મહાજનના પ્રમુખ હોય કે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ કે આખા સૌરાષ્ટ્ર લેવડે ખૂબ મોટું નામ અશોકભાઈ લાલ અને જીતુભાઈ લાલ, એના પપ્પા પણ મિનિસ્ટર હતા. ખાસ કરીને સમાજને એક કરવો અત્યારે ફરજિયાત છે. હરેક સમાજ પોતાના સમાજ માટે થઈને રાતને દિવસ મહેનત કરતો હોય છે અને સમાજ કેમ આગળ આવે, ભલે આપણે બધા સમાજને ઉપયોગી થાય પણ આપણા પોતાના સમાજનું, એના માટે જ્યારે જીતુભાઈની આજે અમે વરણી કરવાના છીએ, અમારી લાગણી પણ હતી. આની પહેલાં ઉમંગ હોટલ, ઉમંગભાઈ હતા, ઉમંગભાઈ ઠક્કર પતંગ હોટલના માલિક, અને છેલ્લે ધનવાનભાઈ કોટક હતા. હવે જીતુલાલની જ્યારે નિમણૂક થાય ત્યારે આજ તમે જો ગામે ગામથીને ફોર વ્હીલ અને બસો ભરાઈને ખાસ જીતુભાઈને, અમે પણ જીતુભાઈને કીધું કે આપણે કોઈ વાતમાં નથી રહેવું, આપણો સમાજ પણ તાકાતવાળો થવો જોઈએ. તાકાતવાળા સમાજની હરેક રાજકીય માણસો પણ નોંધ લે છે. પહેલાં અમારા એક જ ધારાસભ્ય અત્યારે છે, પહેલાં 6-6 ધારાસભ્ય હતા, સંસદ સભ્ય હતા. ભલે આપણામાં કેપેસિટી હોય તો જ ટિકિટ મળતી હોય. હરેક સમાજની અંદર લુહાણા સમાજ જ્યારે ભેગો હોય ને ત્યારે કોઈ પણ ધારાસભાની ચૂંટણી જીતવી હેલી થઈ જાય છે. એટલે આજે જીતુભાઈ સંગઠિત થઈ સમાજના હરેક છોકરાઓને મેડિકલમાં જવું હોય, આર્થિક સહાયની જરૂર હોય, મેડિકલની જરૂરિયાત હોય, એને ક્યાંય તકલીફ પડતી હોય તો સમાજ એક થઈને એને મદદ કરવી. ખરેખર જીતુભાઈ આવવાથી ને આ બધી મનોકામના પૂરી થાય. આજે ખાસ જગ્યા પણ એવી નક્કી કરી છે કે જલારામ બાપાના મંદિર પાસે જ અને જલારામ વીરપુરની અંદર કે જ્યાં પૈસા ધરવાની પણ મનાઈ છે અને અન્નનો ટુકડો ત્યાં હરી ઢુકડો એવી કહેવત છે, એવા જલારામ બાપાના સાનિધ્યની અંદર આજ નિમણૂક થાય એનું 100% આવતા દિવસોમાં રિઝલ્ટ આવશે. ફરીને જલારામ બાપાને, સોમનાથ દાદાને, ભવનાથ દાદાને, મા અંબાને પ્રાર્થના કરું કે જીતુભાઈને ખૂબ શક્તિ આપે. અને એક બીજી ખાસ સલાહ, માત્ર જીતુભાઈને વાહ વાહ નથી કરવાની, જીતુભાઈની પડખે ઊભું રહેવાનું, કારણ કે આપણા ક્યાંય પણ ટાટિયા ખેંચવાનું રહેવા દેજો. મા મુસીબતે આપણને એક આવો સરસ પ્રમુખ મળ્યો છે અને બધા સપોર્ટ કરશો તો 100% આનું રિઝલ્ટ મળશે. ફરીને બધાને ખૂબ ખૂબ શુભકામના. જય જલારામ.
આવનારા સમયમાં તમે ધારાસભ્યની પણ એક ઈચ્છો છો ટિકિટ માટે, શું કહેશો?
બાબુ, અમે અત્યારે જે ભેગા થયા જ ને એ રાજકીય રીતે નથી ભેગા થયા. અત્યારે સમાજ એક થઈને અહીંયા રહે. હવે પછીના ભવિષ્યની અંદર કોઈ સ્ટ્રેટેજી નક્કી થાય તો 50-100 નેતાઓ મળીને ભેગા થઈને નક્કી કરશું. અત્યારે આજનો જે દિવસ છે ને એ કોઈ રાજકીય માટે નથી. જીતુભાઈને બનાવ્યા પ્રમુખ, એનો જે ઉત્સાહ છે ને એના માટે ગામે ગામથીને માણસો આવ્યા જ, બાપાના દર્શન કર્યા અને હવે જ જીતુભાઈની નિમણૂક હમણાં જ થાય.
ગિરીશભાઈ, બીજી વાત કરવા જઈએ કે આજનો જે કાર્યક્રમ છે તો કહી શકાય કે શક્તિ પ્રદર્શન હોય એવું લાગે છે?
બાપુ, શક્તિ પ્રદર્શન તો બધા કરે છે, બધી જ્ઞાતિ ભેગા થવું એટલે શક્તિ પ્રદર્શન નથી. આજે અમારું સ્નેહ મિલન છે. ઓમ ગણો ને તો લુહાણા જ્ઞાતિના આટલા બધી લોકો એકી હારે ભેગા થયા હોય ને એ જવલે જ દાખલો.
Reporter Bhagyesh Dobariya, GTV news, Virpur.